નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. મિત્રો, રીલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ક્વાર્ટર થ્રીના પરિણામ આવી ગયા છે, એનું અપડેટ લઈને હું આપની પાસે આવી રહ્યો છું. મિત્રો, 31 ડિસેમ્બર 2024ના દિવસે પૂરા થયેલા ત્રીજા ત્રિમાસિક ગાળામાં રિલાયન્સનો નેટ નફો 12% વધીને આવ્યો છે અને એની રેવન્યુ છે એ 7.7% વધીને આવી છે. એટલે વિશ્લેષકો, ફિનાન્શિયલ એનાલિસ્ટો, એમનું અનુમાન હતું કે એની રેવન્યુ ફ્લેટ રહેશે, પણ એની રેવન્યુ 7.7% વધીને આવી છે અને નફો પણ 12% વધીને આવ્યો છે. તો હવે આપણે પરિણામનું વિશ્લેષણ કરીશું. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ક્વાર્ટર થ્રીમાં એનો જે નેટ નફો છે એ 12% વધી અને 21,930 કરોડની રેકોર્ડ હાઈ સપાટી પર પહોંચી ગયું છે. અને એની ડિજિટલ એ જે નફો વધ્યો છે એની પાછળ ડિજિટલ સેવાઓ, ડિજિટલ સર્વિસીસ, રિટેલ અને ઓઇલથી કેમિકલ્સનો બિઝનેસ છે એનું શાનદાર પરફોર્મન્સ રહ્યું છે. એટલે એનો નફો 12% વધી અને 21,930 કરોડની રેકોર્ડ હાઈ સપાટીએ પહોંચી ગયો છે. તેવી રીતે રિલાયન્સના ક્વાર્ટર થ્રીની જે આવક છે એ 7.7% વધી 2.67 લાખ કરોડ થઈ છે. એબિડિટા પણ 7.8% વધી 48,003 કરોડ નોંધાઈ છે અને એબિડિટા માર્જિન જે છે એનું એ 10 બેઝિસ પોઈન્ટ વધી 18% થયું છે અને એ ક્વાર્ટર ટુ કરતાં 1% વધારે છે. એટલે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ઓવરઓલ પરફોર્મન્સ, જેને કહેવાય કે એનું રિઝલ્ટ અનુમાન કરતાં સારું છે અને પ્રોત્સાહક પરિણામ જાહેર થયું છે. તેની પાછળ ડિજિટલ સર્વિસ ડિવિઝનની આગેવાની છે અને એને ક્વાર્ટર થ્રીમાં બેસ્ટ પરફોર્મન્સ આપ્યું છે, જેને કારણે આ રિઝલ્ટ આપણને જોવા મળ્યું છે. અને બીજું કે જીઓએ 5Gનું જે એક્સપાન્શન છે, એનો જે કાર્યક્રમ હતો એક્સપાન્શનનો, એ ચાલુ રાખ્યો છે. સાથે સાથે જીઓનું પણ રિઝલ્ટ જાહેર થયું છે. જીઓની જે રેવન્યુ છે એ 19.2% વધી 38,750 કરોડ નોંધાઈ છે અને એનો નેટ નફો છે એ 25 પોઈન્ટ, એટલે પ્રોફિટ આફ્ટર ટેક્સ 25.9% વધી 6,857 કરોડ આવ્યો છે. મિત્રો, મુકેશ અંબાણી, જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જે ચેરમેન છે મુકેશ અંબાણી, એમણે રિઝલ્ટ પછી એમણે કહ્યું છે કે ડિજિટલ સર્વિસીસના બિઝનેસમાં મજબૂત વૃદ્ધિ નોંધાઈ છે, ગ્રાહકોની સંખ્યામાં સતત વધારો થયો છે અને કસ્ટમર એન્ગેજમેન્ટ મેટ્રિક્સમાં પણ સતત સુધારો જોવાયો છે અને 5G નેટવર્કને અમે અપગ્રેડ કરતા રહીએ છીએ, તેને કારણે જ યુઝર્સની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે અને આથી જ અમે સારું પરિણામ આપી શક્યા છીએ.
બીજું મિત્રો, એમણે એમ પણ કહ્યું છે કે આગામી મહિનાઓમાં વાયરલેસ બિઝનેસ જે એની ટેરિફ વધી છે, વાયરલેસ બિઝનેસમાં ટેરિફ રેટમાં વધારો કર્યો છે, એનો લાભ હવે પછી મળવાનો છે, જેથી રિલાયન્સના ગ્રોથની ગતિને જાળવી રાખીશું એવી એમણે અપેક્ષા પણ વ્યક્ત કરી છે. એટલે મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું પરિણામ ઓવરઓલ ધારણા કરતા પ્રોત્સાહક આવ્યું છે. રિલાયન્સનું પરિણામ જાહેર થાય તે પહેલા આજે સ્ટોક માર્કેટમાં રિલાયન્સના શેરનો ભાવ વધીને 1275 થયો હતો ટ્રેડિંગ સેશન દરમિયાન અને ઘટીને 1251 થયો હતો. ટ્રેડિંગ સેશન બંધ થઈ ત્યારે એ 1266 રૂપિયા ને 45 પૈસા બંધ આવ્યો હતો, જે આગલા બંધની સામે 14 રૂપિયા ને 25 પૈસા પ્લસ બંધ હતો. રિલાયન્સનું આ પરિણામ જોતા એવું લાગે છે કે આવતીકાલે રિલાયન્સના શેરનો ભાવ ઊંચા મથાળે ગેપમાં ખુલે તેવી શક્યતા છે અને જે બ્રોકિંગ બિઝનેસ હાઉસ છે એ એના રેટિંગ પણ અપગ્રેડ કરે અથવા એના ટાર્ગેટ જે આપ્યા હોય, અપર ટાર્ગેટ, એ પણ ઊંચા કરે તેવી શક્યતા હું જોઈ રહ્યો છું. એટલે રિલાયન્સનું ઓવરઓલ પરિણામ અત્યારે હાલ તો સારું જોવાઈ રહ્યું છે, પણ એનાલિસ્ટો શું એનાલિસ્ટ કરે છે એના ઉપર માર્કેટની ચાલનો આધાર રહેશે. ઇન્ફોસિસનું પરિણામ પણ અનુમાન કરતા સારું છે, તેવી જ રીતે રિલાયન્સનું પરિણામ પણ આવ્યું છે, એટલે કાલે બજારને બૂસ્ટ મળે તો નવાઈ નહીં. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને Subscribe કરજો. Thank you very much.